સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજથી ગરમી ફરી રાડ પડાવશે. રાજ્યમાં આજે અને આવતીકાલે હવામાનની આગાહીની વાત કરીએ તો કાલે વાતાવરણમાં ખાસ ફેરફાર જોવા મળ્યો ન હતો, પણ આજથી મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થતા મોટા ભાગના શહેરોમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે. એપ્રિલના વીસમાંથી ઓગણીસ દિવસ રાજકોટ શહેરમાં અમદાવાદ કરતા વધુ ગરમી નોંધાઈ છે. પહેલીથી વીસ એપ્રિલ દરમિયાન રાજકોટમાં પારો ચાલીસ ડિગ્રી કરતા વધુ જ રહ્યો છે. સરકારની ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી શરૂ. ગુજરાતમાં ચણા અને રાયડા પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે નિર્ધાર સાથે દર વર્ષે ભારત સરકારની પીએમ આશા યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. ખેડૂતો નિશ્ચિંત થઈને વિવિધ પાકોનું વાવેતર કરી શકે તે માટે ભારત સરકાર દ્વારા વાવેતર પહેલા જ ટેકાના ભાવ જાહેર કરાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પીએમ મોદીને મળ્યા. રાજ્યમાં ફરી એકવાર રાજકારણ ગરમાયું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે દિલ્હીમાં પીએમ મોદી સાથે મુલાકાત કરી હતી. એક તરફ ગુજરાતના પ્રદેશ ભાજપ પ્રમુખની વરણી અને મંત્રીમંડળના વિસ્તરણને લઈને સમાચાર ચાલી રહ્યા છે, તેવામાં વડાપ્રધાનની આ મુલાકાત સૂચક માનવામાં આવી રહી છે. પીએમ અને સીએમની આ મુલાકાત દરમિયાન રાજ્યના વિવિધ વિકાસ કામો ઉપરાંત પ્રદેશ પ્રમુખની વરણી મુદ્દે પણ ચર્ચા થઈ હોવાની શક્યતા છે. સુરતમાં નકલી શેમ્પૂનો પર્દાફાશ, સોળ લાખનો મુદ્દામાલ જપ્ત. સુરતના અમરોલી વિસ્તારમાં બ્રાન્ડેડ કંપનીના નકલી શેમ્પૂના વેચાણનો પર્દાફાશ થયો છે. પોલીસે ગોડાઉનમાંથી સોળ લાખના હેડ એન્ડ શોલ્ડર્સ શેમ્પૂના નકલી ઉત્પાદનો જપ્ત કર્યા છે અને એક વ્યક્તિની ધરપકડ કરી છે. ડુપ્લિકેટ શેમ્પૂ વેચાણના મુખ્ય સૂત્રધાર ડેનિશ અને જેમિલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ ગેરકાયદેસર ધંધો છેલ્લા આઠ વર્ષથી ઓનલાઈન ચાલતો હોવાનો ખુલાસો થયો છે. અમેરિકામાં રાહુલ ગાંધીના નિવેદન પર ભાજપનો વળતો જવાબ. રાહુલ ગાંધીએ ચૂંટણી પંચની વિડીયોગ્રાફી સંબંધિત નીતિ પર પણ સવાલ ઉઠાવ્યા હતા. તેમણે જણાવ્યું કે જ્યારે કોંગ્રેસે મતદાન પ્રક્રિયાની વિડીયોગ્રાફીની માંગ કરી તો ચૂંટણી પંચે ના પાડી નહીં, પરંતુ કાયદો જ બદલી નાખ્યો, જેથી હવે વિડીયોગ્રાફીની માંગ ઉઠાવી શકાય નહીં. આ નિવેદનો દ્વારા રાહુલ ગાંધીએ ચૂંટણી પ્રક્રિયાની પારદર્શિતા અને નિષ્પક્ષતા પર ગંભીર આક્ષેપો લગાવ્યા, જેના કારણે રાજકીય વાતાવરણ ગરમાયું છે. જૂના વાહનોથી થતા પ્રદૂષણ અટકાવવા સરકારની મોટી જાહેરાત. આઠ વર્ષ જૂના ટ્રાન્સપોર્ટ વાહનો સ્ક્રેપ કરાશે તો નવા વાહનની ખરીદીમાં ટેક્સ ડિસ્કાઉન્ટ આપવાની રાજ્ય સરકારે જાહેરાત કરી છે. રાજ્યમાં વધતા પ્રદૂષણને અટકાવવા સરકારે આ જાહેરાત કરી છે. બસ, ટ્રક અને કન્સ્ટ્રક્શન કેટેગરીના જૂના વાહનોની સંખ્યા ઘટાડી પ્રદૂષણ પર નિયંત્રણ મેળવવાના હેતુથી આ નિર્ણય લેવાયો છે. સરકારનું આ નોટિફિકેશન પહેલી મે બે હજાર પચીસથી ત્રીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી અમલી રહેશે.
અગનવર્ષાનું એપી સેન્ટર રાજકોટ. એપ્રિલ મહિનાના વીસ દિવસમાં અમદાવાદ કરતા રાજકોટ શહેરમાં ગરમી વધુ નોંધાઈ છે. એપ્રિલના વીસમાંથી ઓગણીસ દિવસ રાજકોટ શહેરમાં અમદાવાદ કરતા વધુ ગરમી નોંધાઈ છે. પહેલીથી વીસ એપ્રિલ દરમિયાન રાજકોટમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી કરતા વધુ જ રહ્યો છે. અહીં મહત્તમ તાપમાન નવમી એપ્રિલે પિસ્તાલીસ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં આ સમયગાળા દરમિયાન દસમી એપ્રિલે સૌથી વધુ તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જમ્મુ કાશ્મીર સહિત ત્રેવીસ રાજ્યમાં વરસાદ અને વાવાઝોડાની આગાહી. દેશના ત્રેવીસ રાજ્યોમાં વરસાદ, તોફાન અને વાવાઝોડાની શક્યતા છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, લદ્દાખ, ઉત્તરાખંડ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, નાગાલેન્ડ, સિક્કિમ, મહારાષ્ટ્ર, ગોવા, કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને તેલંગાણામાં બે એપ્રિલ સુધી વરસાદની આગાહી છે. અરુણાચલમાં બાવીસથી ચોવીસ એપ્રિલે ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ ભારત પહોંચ્યા, બાળકોએ પહેર્યો ભારતીય પોશાક. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ તેમના પરિવાર સાથે ભારત આવી પહોંચ્યા છે. તેમના બાળકોના ભારતીય પોશાકે બધાના દિલ જીતી લીધા. એરપોર્ટ પર વિમાનમાંથી ઉતરતી વખતે જેડી વાન્સના પુત્રો ઇવાન અને વિવેક કુર્તા પાયજામા પહેરેલા જોવા મળ્યા હતા, જ્યારે તેમની પુત્રી મીરાબેલ ભારતીય શૈલીનો લાંબો ફ્રોક પહેર્યો હતો. જેડી વાન્સ અને ઉષા વાન્સના પોશાકમાં પણ સાદગી જોવા મળી. ગુજરાતમાં કરાશે એશિયાઈ સિંહોની વસ્તી ગણતરી. ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા દર પાંચ વર્ષે સિંહની વસ્તી ગણતરી કરવામાં આવે છે, જે અંતર્ગત એશિયાઈ સિંહનો આગામી સોળમો વસ્તી અંદાજ બે હજાર પચીસ સંભવિત તારીખ દસથી તેર મે દરમિયાન બે તબક્કામાં યોજવામાં આવશે, જેમાં પ્રાથમિક વસ્તી અંદાજ મે મહિનાની તારીખ દસથી અગિયાર અને આખરી વસ્તી અંદાજ તારીખ દસથી તેર મેના રોજ હાથ ધરવામાં આવશે. યુસીસી અને વકફ અમેન્ડમેન્ટ એક્ટ સામે વિરોધ માટે અરજી. બનાસકાંઠાના એક અરજદારે હાઈકોર્ટમાં યુસીસી અને વકફ અમેન્ડમેન્ટ એક્ટ સામે વિરોધ માટે અરજી કરી હતી. તેમણે જણાવ્યું કે પંદર એપ્રિલના રોજ તેમને કલેક્ટર કચેરી સુધી યુસીસી અને વકફ એક્ટ વિરુદ્ધમાં શાંતિપૂર્ણ પ્રદર્શન માટે રેલી યોજવા મંજૂરી માંગી હતી, પરંતુ સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરે નકારાત્મક અભિપ્રાય આપતા તેની મંજૂરી આપી નથી. તેમણે કહ્યું, શાંતિપૂર્વક દેખાવો યોજવા તે નાગરિકોના મૂળભૂત અધિકાર છે. ફસાયેલા તમામ ગુજરાતીઓ સલામત. જમ્મુ કાશ્મીરમાં ભારે વાવાઝોડા અને વરસાદને કારણે ભારે વિનાશ થયો છે. છેલ્લા ઘણા દિવસોથી અહીં વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે રામબન જિલ્લાના બનિહાલ વિસ્તારમાં ઘણી જગ્યાએ ભૂસ્ખલન થયું હતું. રામબનમાં સર્જાયેલ કુદરતી આફતમાં અટવાયેલા પચાસ ગુજરાતી સુરક્ષિત હોવાની માહિતી સામે આવી છે. તમામ મુસાફરો સાથે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર સતત સંપર્કમાં હોવાનું જાણવા મળી રહ્યું છે.
રાહુલ ગાંધીએ અમેરિકામાં કહ્યું, સિસ્ટમમાં કંઈક ખોટું છે. અમેરિકાના બોસ્ટનમાં એક કાર્યક્રમમાં પહોંચેલા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કહ્યું, અમારા માટે બહુ સ્પષ્ટ છે કે ચૂંટણી પંચે સમાધાન કર્યું છે અને સિસ્ટમમાં કંઈક ખોટું છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં પુખ્ત વયની વસ્તી કરતા વધુ લોકોએ મતદાન કર્યું છે. જ્યારે અમે તેમને વિડીયોગ્રાફી માટે કહ્યું ત્યારે તેમણે ના તો પાડી જ, પરંતુ કાયદો પણ બદલી નાખ્યો, જેથી અમે હવે વિડીયોગ્રાફી માટે ન કહી શકીએ. વકફ બોર્ડમાં બની બેઠેલા ટ્રસ્ટીઓ દ્વારા છેતરપિંડી. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલી કાચની મસ્જિદ અને શાહ બડા કાસમ ટ્રસ્ટમાં ટ્રસ્ટી ન હોવા છતાં સલીમખાન સહિતના પાંચ લોકોએ વકફ બોર્ડની અને બોર્ડે એએમસીને આપેલી જમીન પર ગેરકાયદે દુકાનો અને મકાન બનાવી લાખો રૂપિયાના ભાડાની વસૂલાત કરી હોવાનું સામે આવ્યું છે. જે પાંચ લોકો ઝડપાયા છે તેઓ વકફ બોર્ડમાં ટ્રસ્ટી ન હોવા છતાં ખોટી ઓળખ આપી લોકો પાસેથી ભાડાની વસૂલાત કરતા હતા. દેવભૂમિ દ્વારકામાં વિકાસને વેગ. દેવભૂમિ દ્વારકાના વિકાસ માટે એકસો ચુમ્મોતેર વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જિલ્લા પ્રભારી મંત્રી અને કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં ખંભાળિયા ખાતે જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી. બેઠકમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં વિકાસ કાર્યો માટે રૂપિયા છ પોઈન્ટ અઠ્યાવીસ કરોડની રકમ ફાળવવામાં આવી છે. વર્ષ બે હજાર વીસ એકવીસથી બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીના કામોની સમીક્ષા કરવામાં આવી હતી. આજથી કોંગ્રેસનું કોંગ્રેસ સત્ય બીજેપી જૂઠ અભિયાન. નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ આજથી કોંગ્રેસ સત્ય ભાજપ જૂઠ અભિયાન શરૂ કરશે. આ કાર્યક્રમ હેઠળ દેશના સત્તાવન શહેરોમાં પ્રેસ કોન્ફરન્સ યોજાશે. કોંગ્રેસના નેતા પવન ખેરાએ કહ્યું કે આ પાછળનો હેતુ ભાજપ દ્વારા આ મામલે ફેલાવવામાં આવી રહેલા જુઠ્ઠાણાને ઉજાગર કરવાનો છે. તમને જણાવી દઈએ કે ઈડી એ નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને અન્ય લોકો વિરુદ્ધ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી છે. તો તલવારો અને રાઇફલો શેરીઓમાં નીકળી હોત. ભાજપના સાંસદ નિશિકાંત દુબેના સુપ્રીમ કોર્ટ પરના નિવેદન પર સપાના વડા અખિલેશ યાદવે આકરી પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે જો ભાજપના ચારસો સાંસદો જીત્યા હોત તો તલવારો અને રાઇફલો શેરીઓમાં ફરતા હોત. સત્ય એ છે કે જો કોઈ ધર્મો વચ્ચે તિરાડ ઊભી કરી રહ્યું છે તો તે ભાજપ છે. તેઓ તેના પર પૈસા ખર્ચે છે. જે કંઈ કહેવામાં આવ્યું તે ભાજપનો વિચાર હતો. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓનો ટ્રમ્પ સરકાર સામે કેસ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અન્ય દેશોના હજારો વિદ્યાર્થીઓના એફ વન વિઝા રદ કર્યા છે. આ નિર્ણય બાદ ભારતીય અને ચીની વિદ્યાર્થીઓએ સાથે મળીને ટ્રમ્પ સરકાર સામે કાનૂની કાર્યવાહીનો માર્ગ અપનાવ્યો છે. આ વિદ્યાર્થીઓએ યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ અને અન્ય ઇમિગ્રેશન અધિકારીઓ સામે કેસ દાખલ કર્યો છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે વિઝા રદ કરવાનો આ નિર્ણય એકપક્ષીય અને ગેરકાયદેસર છે.